આજે બલરામ જયંતિ નિમિત્તે રાજ્યના ગાંધીનગર, કચ્છ સહિત તેત્રીસ જિલ્લાઓમાં ભારતીય કિસાન સંઘના નેતૃત્વ હેઠળ યજ્ઞ અને હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને વરસાદની પેટર્ન બદલાઈ છે ત્યારે ખેડૂતો હેરાન પરેશાન છે. આવી સ્થિતિમાં વરસાદને રીઝવવા માટે આજે હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આજે બલરામ જયંતિ છે. ગુજરાત પ્રદેશ કાર્યાલય ભારતીય કિસાન સંઘ ખાતે બલરામ ભગવાન બલરામની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘ ગાંધીનગર દ્વારા બલરામ જયંતિની ઉજવણી નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે ગુજરાત પર વારે વારે મહેરથી આફત આવી રહી છે તેના માટે આજે યજ્ઞ કરવામાં આવ્યો હતો. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં આજે બલરામ ભવન ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત રીત રિવાજ મુજબ ભગવાન બલરામની જન્મજયંતિ નિમિત્તે આ ઉજવણી કરવામાં આવે છે, પરંતુ આજે આ વખતે યજ્ઞ કરવામાં આવ્યો છે. આજે વરસાદની પેટર્ન બદલાતા ભારતીય કિસાન સંઘ વારંવાર ભૂતકાળમાં યજ્ઞો કરી ભગવાન બલરામને રીઝવવા માટે આ યજ્ઞો કર્યો હતો. આ વખતે તેત્રીસ જિલ્લામાં એકસાથે યજ્ઞ થઈ રહ્યો છે અને વરુણદેવને રીઝવવા માટે આ યજ્ઞ ખૂબ જ કારગર નીવડશે તેવો આશાવાદ આમતક ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં મહામંત્રી રમેશ પટેલે કર્યો હતો. કચ્છમાં પણ આજે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા બલરામ ભવન ખાતે તેમની જન્મજયંતિ નિમિત્તે યજ્ઞ કરવામાં આવ્યો હતો.
આર કે આજે બલરામ જયંતિ છે, કેટલી જગ્યાઓ કાર્યક્રમ છે અને આજના દિવસે શું મહત્વ હોય છે?
ભારતીય કિસાન સંઘ હર હંમેશ રાષ્ટ્રહિત સર્વોપરીને ધ્યાને વરેલું સંગઠન છે. ત્યારે જ્યારે વરસાદની અછત થતી હતી ત્યારે પણ ભારતીય કિસાન સંઘ વરસાદ લાવવા માટે યજ્ઞ કરતું હતું. છેલ્લા બે વર્ષથી વરસાદની પેટર્ન બદલાઈ છે અને ક્યાંક મેઘ મહેર મેઘ કહેરની અંતર પરિવર્તિત થતી હોય છે. આજે ભગવાન બલરામનો પ્રાગટ્ય દિવસ છે. ગુજરાતભરમાં આજે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓની અંદર ભારતીય કિસાન સંઘ યજ્ઞથી પ્રકૃતિને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યું છે અને ભગવાનને પ્રાર્થના કરી રહ્યું છે કે ગુજરાત ઉપર વારે વારે જે આફતો આવી રહી છે, જે મેઘ મહેર મેઘ કહેરની અંદર પરિવર્તિત થઈ રહ્યું છે, એની અંદરથી છુટકારો મળે અને માપસરનો પ્રમાણસરનો વરસાદ આવે તો ખેડૂત પોતાનું જીવન નિર્વાહ કરી શકે. માટે ભગવાનને, પરમાત્માને આજે આજના દિવસે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાથી યજ્ઞ દ્વારા ભારતીય કિસાન સંઘ ભગવાનને પ્રાર્થના કરી રહ્યું છે કે આગામી સમયની અંદર વરસાદ એની પદ્ધતિથી આવે, મેઘ મહેર મેઘ કહેરમાં પરિવર્તિત ના થાય એ માટે આજે બલરામ ભગવાન અને પ્રકૃતિને યજ્ઞના સ્વરૂપે અમે આહુતિ આપી રહ્યા છીએ કે ભગવાન ખેડૂતોને આ વિપત્તિની પરિસ્થિતિમાંથી બચાવી લે.